નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lokmanch. અને સંસદનું જ્યારે બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે ઘણી બધી એવી વાતો આવતી હોય છે કે જેને લઈને ચર્ચા થતી હોય છે, આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય છે. સંસદની અંદર ને સંસદની બહાર પક્ષ અને વિપક્ષ વચ્ચે વારે ઘડીએ શાબ્દિક હુમલાઓ જોવા મળે છે. અને એમાં સીધી જ વાત કરીએ તો ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી જે અનુરાગ ઠાકુર છે તેમણે જાતિ ગણતરીના મુદ્દે વિપક્ષના નેતા એટલે કે રાહુલ ગાંધી ને ટાર્ગેટ કરી તેમણે વિવાદાસ્પદ અને આકરી ટિપ્પણી કરી છે. વિવાદાસ્પદ અને આકરી એટલા માટે કારણ કે તેમણે એવું કહ્યું કે કેટલાક આકસ્મિક હિન્દુઓ છે ને તેમનું મહાભારતનું જ્ઞાન પણ આકસ્મિક છે, એમને કોઈ જ્ઞાન જ નથી. બીજી વાત એમણે એમ કરી કે જિનકો જાતિ કા પતા નહીં વો જનગણના કી બાત કર રહે હૈ, આ સવાલ પણ એમણે ઉઠાવ્યો. અને સાથે જ એમ કહ્યું કે તમારા બોલવા માટે કાપલી આવે છે, ઉછીની બુદ્ધિથી રાજકારણ ન થાય. હવે આ ટિપ્પણી એટલી તીખી હતી ને એટલા માટે મેં કહ્યું કે તીખી હતી, વિવાદાસ્પદ હતી કે એને ગૃહના રેકોર્ડ પરથી ક્યાંક હટાવવી પડી. હવે આને લઈને હંગામો મચી ગયો અને રાહુલજીએ સીધું જ કહ્યું કે વંચિતોના અવાજ ઉઠાવવા બદલ મને ગાળો આપવામાં આવે છે, હું ગાળો સહન કરીશ, જાતિ ગણતરી માટે ગાળો ખાવા માટે હું તૈયાર છું. આ વાત રાહુલ ગાંધીએ કરી. અને ત્યારબાદ પ્રિયંકા વાડ્રા એ શું કામ બાકી રાખે, તો એમણે કહ્યું કે શું વડાપ્રધાન મોદીની સૂચનાથી અનુરાગ ઠાકુર આવી વાંધાજનક ટિપ્પણી કરી રહ્યા છે? અને બીજી વાત એમણે એ પણ કરી કે જાતિગત વસ્તી ગણતરીની જે વાત છે, આખો મુદ્દો છે ને જાતિગત વસ્તી ગણતરીનો છે. પ્રિયંકા વાડ્રાએ એમ કહ્યું કે જાતિગત વસ્તી ગણતરીનો જે મુદ્દો છે એમાં એંસી ટકા ભારતની વસ્તીની માંગ છે કે જાતિગત વસ્તી ગણતરી થવી જોઈએ. અને એમાં પાછું જે વડાપ્રધાન મોદી છે એમણે અનુરાગ ઠાકુરના જે નિવેદન છે એમને સમર્થન આપ્યું. એમણે કહ્યું કે મારા યુવા અને ઉર્જાવાન સાથી અનુરાગ ઠાકુરનું ભાષણ સાંભળવા જેવું, આ વાત એમણે કરી. અને અધૂરામાં પૂરું જ્યારે આ આગ ચાલતી હતી એમાં ઘી હોમવાનું કામ કંગના રણોતે કર્યું. કંગનાજીએ કહ્યું કે રાહુલ ગાંધી ચક્રવ્યૂહની વાત કરે છે, તેમનો ડ્રગ ટેસ્ટ થવો જોઈએ, તેઓ નશો કરીને કે ડ્રગ્સ લઈને તો સંસદમાં નથી આવતા. આ આ વાત એમણે કરી. અને અખિલેશ બાકી રહેતું હતું ત્યારે એમણે અખિલેશે પણ રાહુલ ગાંધીનો પક્ષ લીધો અને કોઈ કોઈની જાતિ કેવી રીતે પૂછી શકે, તમે કેવી રીતે જાતિ પૂછી શકો, આ સવાલ એમણે કર્યા. રાહુલ ગાંધીને સાથ આપવાનો ક્યાંક કોશિશ કરી અને આમ જાતીય સવાલથી આ વાત પહોંચી રાજકીય બબાલ સુધી. અને આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચા કરવા માટે મારી સાથે પેનલમાં ઉપસ્થિત છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે.
નમસ્કાર.
સાથે સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર હેમંત ભટ્ટ. હેમંતજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર દિલીપભાઈ.
અને આમ તો ગુજરાતમાં નથી બેઠા, આસામ ગુવાહાટીથી સીધા જ આપણી સાથે જોડાયા છે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
જી, તો જે પ્રમાણે હેમંતભાઈ, સવાલ એ છે કે ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરની મેં વાત કરી કે એમણે કહ્યું કે ઓબીસી કી બાત, જનગણના કી બાત બહુત કી જાતી હૈ, जिस जिसकी જાતિ કા પતા નહીં વો જનગણના કી બાત કરતે. આ જાતિનો સવાલ ઉપસ્થિત કરીને તેઓ શું સાબિત કરવા માંગતા હતા હેમંતભાઈ?
દિલીપભાઈ, આપણે બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનના કેમ્પેનને આપણે જોયું. આખા કેમ્પેન દરમિયાન જો તમે માર્ક કર્યું હોય તો રાહુલ ગાંધીજીએ પોતાના સમગ્ર કેમ્પેન દરમિયાન કોઈ એક કોર મુદ્દો જો બનાવ્યો હોય તો એ જાતિ આધારિત મતગણતરી માટેનો હતો.
હમ
અને તમને એવું યાદ અપાવું, કેટલાય એવા લોકોની સાથેના સીધા સંપર્કના આપણા વિડીયો અવેલેબલ છે કે જેમાં તેઓ સીધા પત્રકારને, ટીવી કેમેરામેનને, રિપોર્ટરને એવું પૂછતા જણાય છે કે આપ કોણ સી જાતિ કે હો? અને જો એ પત્રકાર ના બોલે તો એને કહે કે આપકા માલિક કોણ સી જાતિ કા હૈ? અને એ રીતે આ દેશમાં આ જે સ્થાપિત વર્ગોમાં રાજ્ય ચાલે છે અને જે જાતિ આધારિત જે પછાત વર્ગ છે એનું કોઈ રિપ્રેઝેન્ટેશન આગળના કોઈ વર્ગોમાં નથી, એ પ્રમાણેની આખી એક ઇમેજ એસ્ટાબ્લિશ કરવાનો એમણે પ્રયત્ન કર્યો. અને તમે જોયું હોય એ વખત દરમિયાન પણ એમની જે એરોગન્સ, સામંતશાહી જે માનસિકતા આપણે કહીએ ને કે રાજા પ્રજાની જાતિ પૂછી શકે, પરંતુ જો એ રાજાને ભૂલે ચૂકે કોઈ સીધી કે આડકતરી રીતે એની જાતિ પૂછે, હું તમને એટલા માટે આ કહું છું કે અનુરાગજીએ જયારે સંસદમાં આ વાત કરી ત્યારે એમણે કોઈનું નામ નહોતું લીધું.
હમ હમ
એમણે એવું કહ્યું હતું કે જાતિ જિસકો જિસ અપની જાતિ કા પતા નહીં વો જાતિ જનગણના કી બાત કર રહે. હવે આપણે ઉડતા તીર આપણે આપણી ઉપર લઈએ અને આપણે એવું નક્કી કરીએ કે ના, મને કહેવામાં આવ્યું છે, તો એમાં કોઈ
એટલે આ ભૂતકાળમાં પાછું આ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી હેમંતભાઈ કરેલું છે, જ્યારે રાહુલ ગાંધીએ હિન્દુત્વની વાત કરી હતી ત્યારે કે જો અપને કો હિન્દુ માન રહે, ભારતીય જનતા પાર્ટીને એમણે ટાર્ગેટ કર્યો હતો અને આપણે સમગ્ર ભારતના હિન્દુઓ પર લઈ ગયા હતા.
અને અને જાતિ જાતિની વાત તો જવા દો, રાહુલ ગાંધીજીની જે ખરેખર માનસિકતા છે ને, બહુ ગંભીર બાબત હું કહું તો કે દક્ષિણમાં જાય છે તો દક્ષિણમાં એવી વાત કરે છે કે ભારતીય જનતા પાર્ટી દક્ષિણના રાજ્યો પર હિન્દી ભાષા થોપવા માંગે છે.
હમ
નેશનલ એજ્યુકેશન પોલિસી પ્રમાણે આપણે રિજનલ લેંગ્વેજને મહત્વ આપ્યું છે અને તમિળ ભાષાને નરેન્દ્રભાઈ કેટલું મહત્વ આપે છે એની ચર્ચા અત્યારે નથી કરી, પણ ત્યાં એક એવો ડર બતાડે છે.
બરાબર.
પૂર્વમાં જાય છે તો આસામમાં લોકોને એવું કહે છે કે આ ગુજરાત તમારા ચાના બગીચા ખરીદી લીધા છે, તમારી સૌથી વધારે આવક તો ગુજરાતીઓ ખાઈ જાય છે, તમે તો માત્ર પૈસા વગરના રહી જાઓ. ઉત્તર ભારતમાં રહે છે તો ઉત્તર પ્રદેશ અને બિહારમાં એવું કહે છે કે એસસી એસટી, ત્યારે એમને ખબર છે કે ગુજરાતની પ્રજાની માનસિકતા આ બધી બાબતોમાં નહીં નહીં ફેરવાય. ત્યારે તમે એવું બહુ અનઅબેશેડલી એવું કહો છો કે મારું ગોત્ર દત્તાત્રેય છે, હું જનેધારી બ્રાહ્મણ છું. આ વખતે તમે પોતાની જાતિને એમ્ફસાઇઝ કરો અને કોઈ સંસદમાં જ્યારે તમારી જાતિ વિશે તમને એવું લાગે છે કે મને પૂછ્યું, ત્યારે તમને તમારું ઇન્સલ્ટ જેવું ફીલ થાય છે. તમે માત્ર રાહુલ ગાંધીની વાત આપણે જવા દઈએ, અખિલેશ યાદવજીના ઇન્ટરવ્યુ આ લોકશાહીના પ્રચાર, લોકસભાના ચૂંટણીના પ્રચાર દરમિયાન જોઈ લો, તો એ પણ પત્રકારોને એવું પૂછતું હતું કે આપકા નામ ક્યા હૈ?
હમ
મિશ્રાજી, ઓહો આપ મિશ્રાજી બોલ રહે હો. અને કોઈ બીજો કોઈ જો અન્ય જાતિનો રિપોર્ટ બતાડે તો કે આપ શુદ્ર તો નહીં હો.
હમ
હવે જયારે આ લોકો જાતિને આધારિત બીજાની સાથે વાત કરી શકે, ત્યારે આ રાજાઓને કોઈ પ્રજા પૂછી ના શકે કે તમારી જાતિ કેવી છે. અને સાચી વસ્તુ કહું, નરેન્દ્રભાઈએ અને ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે એ હંમેશા કહ્યું છે કે આ દેશમાં ખરેખર નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી ગુજરાતમાં હતા ને ત્યારે દિલીપભાઈ આપણે સૌએ અનુભવ્યું છે કે જાતિવાદી રાજકારણ ગુજરાતમાંથી લગભગ ખતમ થઈ ગયું. એક વિકાસ બહુ સરસ રાજનીતિ શરૂ થઈ હતી. પણ નરેન્દ્રભાઈ જેવા અહીંથી પ્રધાનમંત્રી અરે મુખ્યમંત્રી પદેથી ત્યાં વડાપ્રધાન તરીકે ગયા એ પછી ગુજરાતમાં પણ કોંગ્રેસે જે પ્રમાણેની માનસિકતા સાથે બે હજાર સત્તરનું વિધાનસભાનું ઇલેક્શન લડ્યું, આપણે સૌએ જોયું છે કે જેના લીધે થઈને ગુજરાતે જે પંચ્યાસી નેવું ના દાયકામાં અનુભવ્યું હતું અનામત વિરોધી આંદોલનોની જે પ્રમાણેની આખી જે પ્રમાણેની રાજનીતિ થઈ, એવી રાજનીતિ બે હજાર સત્તરમાં અને એમાં ગુજરાત હોમાતા હોમાતા બચી ગયું, એ તો ઈશ્વરની દયા.
હમ
પરંતુ એ જાતિવાદી માનસિકતા સાથે ગમે તેમ કરીને વીસ ટકા લઘુમતી તુષ્ટિકરણ કરીને એ મત મેળવો અને એસી ટકા હિન્દુઓમાં ભાગ પડાવો કે તમે ઉચ્ચ જાતિના છો, તમે પછાત જાતિના છો. અને આ તમે જયારે આ જાતિની વાત કરો છો ત્યારે મને કેટલાય બધા એવા ઉદાહરણો યાદ આવે. બાબા સાહેબ આંબેડકર નહેરુજીના પ્રધાનમંડળમાંથી એક જ વર્ષમાં રાજીનામું આપે ત્યારે એવું કહે કે તમે પછાત જાતિ માટેનું જે કમિશન નિમવાની વાત છે એનું તો તમે ઇમ્પ્લિમેન્ટેશન કરતા નથી. બાબા સાહેબનું ઓગણીસો બાવનનું ઇલેક્શન કોંગ્રેસ હરાવે, ઓગણીસો ચોપન ભંડારાનું બાય ઇલેક્શન કોંગ્રેસ હરાવે.
હમ
બાબા સાહેબની પાંચે પાંચ જે પુણ્ય ભૂમિના તીર્થો છે એના જો આખા ઉદ્ધારની વાત હોય, એ તીર્થ ક્ષેત્રોને વિકસાવવાની વાત હોય, એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થાય. મહારાષ્ટ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર બાબા સાહેબનું ઇંગ્લેન્ડમાં જે ઘર છે એ ખરીદે. બાબા સાહેબને ભારત રત્ન આપવાની વાત આવે, નહેરુજી પોતે પ્રધાનમંત્રી હોય પોતે પોતાને ભારત રત્ન આપે અને ભારત રત્ન પોતે સ્વીકારે, અને બાબા સાહેબને ભારત રત્ન આપવાનું યાદ ના આવે.
હમ
અને છેક ઓગણીસો ને એકાણુંમાં વિશ્વનાથ પ્રતાપસિંહની સરકારમાં, ભારતીય જનતા પાર્ટીના ટેકા સાથેની સરકારમાં બાબા સાહેબને ભારત રત્ન મળે, એમનું તૈલચિત્ર સંસદમાં મુકાય.
જી હમ
આ બધી જ બાબતો એવી છે કે કોંગ્રેસની જે આખી એ માનસિકતા જે આપણા સમાજના નિમ્ન અને વંચિત વર્ગ વિરોધી જે માનસિકતા છે ને, એ બહુ જ બહુ જ ખરાબ રીતે છતી થાય છે.
હમ
પરંતુ એ જે આખી એ માનસિકતા છે એ માનસિકતાનું વરવું સ્વરૂપ આવે છે.
ઓકે,
હવે ઇવન સંસદમાં ચર્ચા દરમિયાન પણ કે તમે એસસી એસટી ના બજેટ ઘટાડી દીધા. નિર્મલાજીએ ખૂબ સરસ કાલનું જો ભાષણ છે, હું તો એવું કહું તમારા સુજ્ઞ તમારી ચેનલના માધ્યમથી મારે તો સર્વ સુજ્ઞ દર્શકોને કહેવું છે કે નિર્મલાજીનું એક એક કલાકની એકતાલીસ મિનિટનું ભાષણ સાંભળવા જેવું છે. એસસી ના બજેટમાં જો છ હજાર કરોડનો વધારો થયો હોય, એસટી ના બજેટમાં જો પાંચ હજાર કરોડનો વધારો થયો હોય, મહિલાઓના બજેટમાં અઠ્યાસી હજાર નવસો ને આડત્રીસ કરોડનો વધારો થયો હોય, ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયો. એ ભારતીય જનતા પાર્ટી છે કે જેણે ઓબીસી કમિશનને બંધારણીય દરજ્જો આપ્યો. આ બધી જ બાબતો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જયારે કરવામાં આવી છે ત્યારે આવી જાતિવાદી માનસિકતા સાથે જાતિગણ.
ચલો, બિલકુલ.
અને એક વસ્તુ છે, અમિતભાઈએ તમને યાદ હોય તો આજથી છ આઠ મહિના પહેલા પણ કહ્યું હતું, ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ સેન્સસ થશે ત્યારે જાતિ ગણતરીને વિરોધી નથી, પણ જે માનસિકતા સાથે કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીથી માંડીને ઇન્ડી ગઠબંધનના આખા બધા જે પક્ષો જાતિ ગણનાને આખો એક મુદ્દો બનાવીને આ હિન્દુ સમાજને વિભાજિત કરવાનું જે કામ કરે છે એનો ભારતીય જનતા પાર્ટી અને એનડીએ વિરોધ કરે છે.
ઓકે ઓકે અશોકભાઈ, મેઇન મુદ્દો આમાંથી મને એ લાગે છે કે એક તો માર દેશ હિન્દુ મુસ્લિમમાંથી બહાર આવતો હોય અને એમાં જે એમણે કહ્યું ને કે જાતિવાદીમાં વિભાજન થાય, હિન્દુઓ અલગ અલગ જાતિમાં વિભાજન થાય, એવો પ્રયાસ ક્યાંક કોંગ્રેસ અને એવો પ્રયાસ ખાસ કરીને રાહુલ ગાંધી તરફથી કરવામાં આવે છે. શું કામ આટલું બધો ભાર આપવામાં આવે છે, શું કામ વજન આપવામાં આવે છે, એ હજુ લોકોના ગળે નથી ઉતરતું. બીજું, તમે એમ કહો છો કે એસી ટકા ભારતની જનતા ઈચ્છે છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય, કોણે કહ્યું તમને? આ સર્વે ક્યાંથી આવ્યો?
દિલીપભાઈ, જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત કોઈ નવી નથી. કેટલાક વર્ષોથી જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ જુદા જુદા લોકોએ ઘણીવાર કરી છે. અને એટલું જ નહીં, આજે જેના ટેકાથી ભારતીય જનતા પાર્ટી એટલે મોદી સરકાર આજે દિલ્હીમાં છે, જો ટેકો હટી જાય તો આ મોદી સરકાર ખતમ થઈ જાય, એવા નીતિશ કુમારે વારંવાર જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ બિહારમાં કરી છે, આખા દેશમાં કરી છે. અને અત્યારે પર આ મુદ્દા ઉપર નીતિશ કુમારની એ જ સમજ છે, એ જ લાઈન છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી હોવી જોઈએ.
હમ
જાતિ આધારિત વસ્તી ગણતરીનો અર્થ શું છે? હવે આને તોડી મોડીને જુદો સ્વરૂપ આપવાની કોશિશ ભાજપના મિત્રો કરી રહ્યા છે. મને એવું લાગે છે કે આ હારથી, બે હજાર ચોવીસની ચૂંટણીના હારથી ને એ પછી તેર વિધાનસભામાં જે બાય ઇલેક્શન થયા એના હારથી ભારતીય જનતા પાર્ટીએ કશું સબક શીખ્યું નથી, બોધપાઠ લીધું નથી. એ જ પુરાની એમની ચાલ, એ જ લાઈન અને એ જ તરીકા, નફરત, નફરત અને નફરત. હવે તમે એટલું વિચારીને ચાલો, કે આજે પરિસ્થિતિ શું છે આ દેશમાં? પરિસ્થિતિ એ છે કે જે અત્યારે સરકાર ચાલી રહી છે, આ સરકાર, અને વાત પણ કરી અત્યારે અમારા મિત્રે પહેલા નિર્મલા સીતારમણના ભાષણની, હું આગે આગળ વાત કરું એના પહેલા કહ્યું કે ભાઈ ભાજપના મિત્રે મારે આટલું જ કહેવું છે, ગુજરાતને એક નવો પૈસો નથી આપ્યો આ બજેટમાં, ગુજરાતને કોઈ ફાયદો નથી કરવામાં આવ્યો, કોઈ યોજના ગુજરાતમાં નથી આપી. આપણે એકસો છપ્પન અહીંયાથી તમે ધારાસભ્ય જાઓ છો અને વારંવાર પચીસ છવ્વીસ પચીસ સીટ ગુજરાત આપે છે, ગુજરાતને ક્યારેય ન્યાય મળતું નથી આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર. અને આજે ગેસ સિલિન્ડર જે છે ત્યાં રાજસ્થાનમાં કેટલું મળે છે અને અહીંયા કેટલા મળે છે, બંને જગ્યાએ ભાજપનું શાસન છે.
અશોકભાઈ, વિષયાંતર થઈ જશે. અશોકભાઈ, આપણે એ ચર્ચા કરી ચુક્યા છીએ.
નહીં, આ વાત એ નહીં, એક વાત કરી છે. એટલે હવે આ વાત બાબતની અંદર જે વાત છે કે વસ્તી આધારિત જાતિ ગણતરીમાં ખોટું શું છે, આમાં બધું સાચી વાત છે.
એટલે સાચું શું છે?
સાચું આ છે, સાચું આ છે, આ દેશની અંદર કેટલી જાતિના કેટલા લોકો છે એના આધાર ઉપર બજેટની ફાળવણી થાય તો આજે નીચેના લોકો છે, જેને પછાત જાતિ કહેવામાં આવે છે, જેને દલિત કહેવામાં આવે છે, જેને આદિવાસી કહેવામાં આવે છે, જેને ઓબીસી કહેવામાં આવે છે, એમનું ઉત્થાન જે છે એ બીજા જાતિના સાથે સાથે થાય.
સાચું શું છે? હા, હમ
દાખલા તરીકે આદિવાસી
પણ એના માટે તો આરક્ષણ છે ને અશોકભાઈ, બંધારણમાં આરક્ષણનો મુદ્દો છે, આરક્ષણનો ઉલ્લેખ છે. પ્રમાણે ઓબીસી હોય કે એસટી હોય એમને આરક્ષણ મળે છે એમના ઉદ્ધાર માટે.
જુદી વસ્તુ થઈ, આરક્ષણ નહીં દિલીપભાઈ, આરક્ષણ એક જુદી વસ્તુ થઈ છે, આ બજેટ એક જુદી વસ્તુ છે. આરક્ષણ એક નિશ્ચિત ભાષાની અંદર નિશ્ચિત પ્રદેશમાં છે, પણ આ જે છે બજેટમાં જે ફાળવણી આપવામાં આવે છે એ ફાળવણી જો આ આપણે ખબર હોય કે ભાઈ આટલા આદિવાસી ભાઈઓ છે તો બજેટની ફાળવણી ટાઈમમાં આદિવાસી ભાઈઓની સંખ્યાને ધ્યાનમાં રાખવામાં આવે, એટલા દલિત ભાઈઓ છે.
હમ અચ્છા અશોકભાઈ, મને મને એ સમજાવો કે હલવા સેરેમની હતી ને એનો જે ફોટો બતાવીને રાહુલજી શું સાબિત કરવા માંગતા હતા?
એ તમે તો જોયું છે, બધા જ આખા દેશે જોયું છે.
નહીં, પણ બધાએ જોયું છે, પણ કદાચ બધાના સમજમાં નથી આવતી આ વાત કે શું સાબિત કરવા માંગે છે.
આજે હલવા હલવા એટલે આ બજેટ નહીં, આ હલવાની જે વેચણી થઈ, હલવાની વેચણી થતી હતી એ કોણ કોણ હલવા ખાતા હતા એમને બતાવ્યું, ત્યાં બધા જોયું છે. આ બજેટ એક હલવો છે અને આ બજેટની અંદર કોને ફાયદો મળે છે કોને નથી મળતું, આ બજેટની તમે ઊંડાણમાં જાઓ તો તમને ખબર પડે. અમે તમે જોઈ શકો છો કે રાહુલ ગાંધીએ લોકસભામાં જયારે આ વાત કરી અને એની સામે અનુરાગ ઠાકરજીએ જે વાત કરી, હવે આખી આખા આખા હિન્દુસ્તાનમાં તમામ લોકો દુખારે છે, દુત્કારે છે અનુરાગ ઠાકુરને કે જાતિની જે વાત કરે છે, આ કઈ રીતની વાત એમને કરી? આ તમે કંગના એમ કહે છે કે આ આ રાહુલ ગાંધી આવું કરે છે, ડ્રગ લે છે. હવે આ બંને કંગના રનૌત અને આ ઠાકુર અનુરાગ ઠાકુરજીએ એ ગોલી મારો સાલો કો ઓપનલી ખુલ્લેઆમ કે છે જે અમારી સાથે નથી એમને ગોલી મારો, એ બધા પબ્લિકે જોયું, આખા હિન્દુસ્તાને જોયું. એ સૌથી પ્રિય છે આપણા વડાપ્રધાનના, એવા લોકો એમના પ્રિય હોય છે. કંગનાને ઉઠાવીને લોકસભામાં લઈ આવે, કારણ કે એમ કંગના કહે છે કે બે હજાર ચૌદ પછી દેશ આઝાદ થયું છે. અનુરાગ ઠાકુર એમ કહે છે કે અમારી સાથે નથી એને ગોળી મારો. પણ એની સાથે સાથે સ્પષ્ટથી આપણા રાહુલ રાહુલ ગાંધીએ એમ કીધું કે મને માફી નથી જોઈતી, મને કોઈ વાંધો નથી, મને જેટલી ગાળો આપવાની આપો. આ ભાજપની કોઈ નવી વાત નથી.
હમ
ભાજપ છેલ્લા ત્રીસ વર્ષથી પંદર વર્ષથી રાહુલ ગાંધી સામે બોલે છે, સતત બોલે છે રાહુલ ગાંધીને. એના ચારિત્ર્ય ખંડન કરવા માટે દરેક પ્રકારના પ્રયત્નો ભાજપ તરફથી થાય છે અને થતું રહે છે. તમે જુઓ કંગનાએ શું
પણ અશોકભાઈ અશોકભાઈ આ કયા પ્રકારની રાજનીતિ કે જે જાતિની વાત કરવાની, જાતિ આધારિત, એનો કોઈ તર્ક હોય અને એનો એનો કોઈ લોજિક હોય ને.
નીતિશને પૂછો ના, તર્ક છે ને ભાઈ? તમે તર્ક સમજતા નથી, તર્કની વાત કરી છે. આ દેશની અંદર જાતિ આધારિત દેશ છે કે નહીં? આ દેશ જાતિઓમાં વેચાયેલો છે કે નહીં?
પણ વિવિધતામાં એકતા છે, વિવિધ જાતિના લોકો.
એટલે ભાઈ તમે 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 જૂના લોકોને કોઈ પૂછે ભાઈ શું નામ છે તમારું, મનુભાઈ કયા છો, દરેક દરેક બાબતની આ વસ્તુ આવે છે તો શા માટે છુપાવવાની આ વાત? આટલી નાતી આટલી છે આટલી છે તો બજેટની અંદર ફાળો એ પ્રમાણે કેમ શા માટે ના આપવામાં આવે?
ચલો હું હેમંતભાઈ આવું આપણી પાસે, પણ એ પહેલા મારે પ્રશાંતભાઈને પૂછવું છે કે પ્રશાંતભાઈ, આ જે પ્રમાણે સંસદમાં ચાલે છે અને ખાસ તો
એટલે મારી એક એક વાત મારી એક વાત પૂરી થવા દો બસ. આજે તમે વાત કરી છે, પહેલી વાત તો આ છે કે નીતિશ કુમાર જાતિ આધારિત માંગ કરે છે, એમાં અમારા ભાજપના મિત્ર નીતિશ કુમાર માટે શું કહેવા માંગે છે? અને બીજી વસ્તુ આ છે અને બીજી વસ્તુ આ છે કે ભાઈ માથાદીઠ આવકમાં ગુજરાત હંમેશા પાછળ જતો રહે છે ને અત્યારે પાછળ જેવો છે.
પૂછી લઈએ.
બાર બાર વર્ષ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી પ્રધાન હોવા છતાં પણ માથાદીઠ આવક પાછળ ગઈ છે તે ગુજરાત.
ચલો, એવી તો ઘણી બાબતો. પ્રશાંતભાઈ, હવે શું માનવું છે કે જાતિ આધારિત જે આ ગણતરીની, વસ્તી ગણતરીની વાત છે, ક્યાંક કોંગ્રેસ આ મુદ્દો અત્યારે જોરશોરથી ઉઠાવી રહ્યું છે? ચાર રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ પણ આવી રહી છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી એનો વિરોધ નથી કરતી, પણ ભારતીય જનતા પાર્ટી ખુલીને બોલતી પણ નથી અને ટાર્ગેટ કરવામાં આવે છે રાહુલ ગાંધીને. કઈ રીતે આ બાબતને જુઓ છો?
હું આનો ટેકનિકલ જવાબ સો ટકા આપું, પણ મને એવું લાગે છે પહેલા મારી એક રિક્વેસ્ટ છે આપણે બધાને કે આપણા દેશમાં એક આખો સારો અખાડો શોધી લઈએ જેની કેપેસિટી પાંચસો તેતાલીસ જણની બેસવાની હોય, એટલે લડવાની હોય બેસવા કરતા. કારણ કે જે રીતે
ગુવાહાટીમાં ગોતી લો, તમે ગુવાહાટીમાં જોઈ લો, બધા ક્યાં જશે.
હમ
ગુવાહાટી કરતા મને લાગે દિલ્હીની આસપાસમાં ભેગા થઈને શોધીએ, કારણ કે જે સંસદ ચાલે છે અને જે હલ્લો, એમાં છેલ્લા બે વર્ષથી હું સંસદ ચાલતું જોઈ શકતો નથી.
નજીક પડે.
એ કોઈ પણ મુદ્દો હોય, રાફેલ પછીનો, એ અદાણીનો મુદ્દો હોય, ક્યાંક બેલેટ પેપર આપેલા હોય મુદ્દો, ઇલેક્ટ્રલ બોન્ડનો હોય, અને અત્યારે જે રીતે વધી ગયેલી એક તાકાત બસો ને ચાલીસની વિપક્ષની, હવે અને સામે પક્ષે આ લોકો પણ એનડીએ સરકાર, એટલે સંસદ ચાલવા દેતા નથી. એટલે સંસદ કરતા મને એવું લાગે છે કે જે રીતે એ લોકો એકબીજાને ગાળાગાળી કરી રહ્યા છે ને, લૂઝ ટોક કરી રહ્યા છે, આપણે એમને અખાડામાં બેસાડવાની જરૂર છે સંસદ કરતા.
હમ
એટલે આ સંસદ આજે નવું બનાવ્યું એના કરતા સારો અખાડો બનાવવાની જરૂર હતી. કઈ નહીં, આ એક હળવી વાત હતી. કાસ્ટ સેન્સસને થોડું ટેકનિકલી આપણે સમજવું જોઈએ.
હમ
ઓગણીસો એકત્રીસ પછી પહેલી વાર કાસ્ટ સેન્સસ બે હજાર અગિયારમાં બહાર પાડવાની તૈયારી હતી મનમોહનસિંહની સરકારમાં. જાતીય જનગણના ત્યારે થઈ.
હમ
સમહાવ એ ડેટા પબ્લિશ ના થયો. હવે જોવાની મજા જુઓ તમે, એ વખતે સરકાર કોંગ્રેસની, વિપક્ષ ભાજપ અને લોકસભાના નેતા, વિપક્ષના નેતા સુષ્મા સ્વરાજ, એમની એ એમને સપોર્ટ કરતા હતા કે જાતીય જનગણનાનો ડેટા બહાર પાડવો જોઈએ, એટલે એ સપોર્ટ કરતા હતા. આ લોકો બહાર પાડી નહોતા શકતા. બે હજાર ચૌદમાં સરકાર બદલાય છે. પંદરમાં બિહારમાં લાલુ એટલે આરજેડીની અને નીતિશ કુમારની પહેલી વારની એક સરકાર હતી ગઠબંધનની, બંને જણા પાછળ પડી ગયા સરકારની, ભાઈ જાતીય જનગણના બહાર પાડો, કારણ કે એમને બિહારનો એક અલગ સ્વાર્થ હતો. એટલે જ્યારે જે માણસ સત્તા પક્ષમાં હોય છે એ જાતીય જનગણનાને ક્યાંક સપોર્ટ નથી કરતો અને વિપક્ષ ત્યારે ડિમાન્ડ કરે છે, જેમ અત્યારે વિપક્ષ ડિમાન્ડ કરે છે. હવે જાતીય જનગણના કેમ? તો સેન્સસ એકચ્યુઅલી જેમ વસ્તી ગણતરી દર દસ વર્ષે થવી જોઈએ એમ રેગ્યુલર ઇન્ટરવલ પર આને એસઈસીસી આપણે કહીએ છીએ, socio economic caste census. Socio economic એટલે જેટલી જાતિ આપણા ભારતમાં વસે છે એ અમુક ઇન્ટરવલ પછી, અમુક વર્ષોના ગાળા પછી એ જે તે જાત જ્ઞાતિના લોકોનો પોતાનો સોશિયો ઇકોનોમિકલ ડેવલપમેન્ટ કેવા થયા છે, એ એ લોકોની માથાદીઠ આવક વધી છે કે નહીં, એ કેટલા સમૃદ્ધ થયા છે એમના ધંધામાં બધી રીતે, તો એના આધારે એમને ક્યાં સમાવેશ કરવો. અને ઘણી વાર નથી ડિમાન્ડ આવતો અમારો ઓબીસીમાં સમાવેશ કરો, અમારો ફલાણ એસસી જ્ઞાતિ એડ કરવા. તમને ખ્યાલ હશે તો ગુજરાતમાં એકસો છેતાલીસ જેટલી ઓબીસીમાં આવે છે જ્ઞાતિઓ, આખા દેશવ્યાપી પાંચ ત્રણસો કે પાંચ હજાર ચારસો જેટલી જ્ઞાતિઓ આવે છે.
ઓકે,
એ શેના માટે કે કોઈ એવી જ્ઞાતિ હોય કે જે રહી જતી હોય, ક્યાંય ના હોય, અને આપણને એનો ડેટા આપણી જોડે સામે હોય તો એને કહી શકાય કે આમનો સમાવેશ ઓબીસીમાં કરો, અથવા એસસી ની કમ્યુનિટી હોય તો એમાં કરો, કે એસટી હોય તો એમાં કરો. જેમ કે અમારે હજી ચાલે છે પેલું ગીર બરડા આલેચવાળા વિસ્તારમાં આદિવાસીઓમાં ગણાય છે ઘણા બધા, એ એ આદિવાસી એટલે એસટી નું સર્ટિફિકેટ મળે, એસટી ના હોય તો એન્ટી નોમેડિક ટ્રાઇબની વાત ચાલે છે. સો આ જ્ઞાતિ આધારિત ડેટા હોય તો એનાથી ટેકનિકલી તમને ખબર પડે કે આ જાતિને આપણે સરકાર તરફથી કેટલો ફાયદો કરવો ના કરવો. હવે જેમ વાત બંધારણની, આપણે બાબા સાહેબ આંબેડકરને યાદ કર્યા તો નહેરુ પાસે કે કોંગ્રેસ પાસે ફૂલ મેજોરિટી હતી.
એક્ઝેક્ટ.
ઓગણીસો ને બાવન થી લઈને ઓગણીસો ઇઠ્યાસી સુધી લગભગ બધી બહુમત સરકાર એમની આવી છે. તો ત્યાં સુધી એ ધારક બંધારણમાં ફેરફાર, અનામતમાં ફેરફાર બધું કરી શક્યા હોત, પણ એમણે એને કન્ટિન્યુ કર્યું છે એટલે બાબા સાહેબ આંબેડકરને આપણે રિસ્પેક્ટ આપ્યું છે. હવે જો આ તમે જાતીય જનગણના ઈચ્છતા નથી તો અનામત આયોગ અને બિન અનામત આયોગ બંને ચાલે છે આપણે ત્યાં, તમામ પ્રકારના આયોગો ચાલે, તો આપણે બંધ કરી દઈએ જો જાતીય જનગણનાને આપણે સમર્થન ના કરતા હોય તો, કારણ કે આ એના આધાર જ છે ને. એ બધી જાતિઓનો ક્યાંક ને ક્યાંક ડેટા આવ્યો છે, સર્વે થયો છે, એમનો એક્ઝેક્ટલી ડેટા આપણી પાસે પડ્યો છે, એના આધારે આપણે એમને આમાં સમાવેશ કરીએ છીએ. તો આપણે બંધ કરી દો અનામત આયોગ બિન અનામત. મૂળ આ કરવા ના કરવાથી જો કોઈ રાજનીતિ અલગ વસ્તુ છે, આ કરવા ના કરવાથી વોટ બેંક કોઈની છીનાઈ નથી જતી, કોઈની પકડાઈ નથી જતી. પણ મને પોતાને બી ખ્યાલ કે હું ક્યાં બેઠો છું એક્ઝેક્ટલી આજની તારીખમાં. એટલે આને મને એવું લાગે છે કે વિપક્ષ હંમેશા સમર્થન આપશે. કાલે જો એનડીએ વિપક્ષમાં હશે ને તો એ આને જ સમર્થન આપશે, કાસ્ટ બેઝ સેન્સસ તો કરવું જ જોઈએ અને એનો ડેટા આપણે બહાર પાડવો જોઈએ. આખી વિકાસ અલગ છે સરકારે.
ઓકે, એટલે જી
હાજી દિલીપભાઈ.
બિલકુલ. એટલે હેમંતભાઈ, હું તમને પૂછું છું કે જે પ્રમાણે પ્રશાંતભાઈએ જે વાત કરીને, ખાસ તો જે અશોકભાઈએ કહ્યું કે નીતિશ કુમાર આના સમર્થન આપે છે, હવે નીતિશ કુમાર તમારો સાથી પક્ષ છે, એટલે પહેલા તો એ બાબતમાં સ્ટેન્ડ કયા પ્રકારનું તમારું ક્લિયર છે? બીજું, કંગના રનૌત જેવા જો કદાચ આવા નિવેદન આપે કે ડ્રગ્સ ટેસ્ટ થવો જોઈએ, દારૂ અથવા ડ્રગ્સ ડ્રગ્સના નશામાં સંસદમાં પહોંચે છે, તો એ બાબતે ભારતીય જનતા પાર્ટીનું કોઈ નિવેદન નથી હેમંતભાઈ?
એનું વખાણ થાય,
અને જો વિપક્ષમાં આવો આવ્યો હોત તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ હોબાળો મચાવ્યો.
તૂટી પડે.
મારે તો બે બાબતોની વાત કરવી છે. એક જે પ્રશાંતભાઈએ કહ્યું, તમે મને પૂછ્યું કે જાતિ જનગણના માટે ભારતીય જનતા પાર્ટીનું શું સ્ટેન્ડ છે. મારે છે ને અમિતભાઈએ, આપણા માન્ય હોમ મિનિસ્ટરશ્રીએ આજથી લગભગ, અરે એની જ વાત કરું છું, બિહારમાં પટણામાં હતા ત્યારે જ નિવેદન આપેલું, પ્રેસ કોન્ફરન્સ કરી હતી કે ભારતીય જનતા પાર્ટી જાતિ આધારિત વસ્તી ગણતરીની વિરોધી નથી, પરંતુ એનો રાજકીય રીતે ગેરલાભ લેવા માટે કોંગ્રેસ જે પ્રમાણે હિન્દુ હિન્દુ ધર્મની જાતિના લોકોને વિભાજિત કરવાનું, કાકા સાહેબ કાલેલકરને પછાત જાતિના સમીક્ષા માટે, મને સાંભળો અશોકભાઈ, તમે બોલ્યા ત્યારે I have not disturb you.
નીતિશ નીતિશની વાત કરો ડોક્ટર સાહેબ, તો તમે લઈ લો ને, તમે લાભ લઈ લો ને, તમે લાભ લઈ લો, તમે જાહેર કરી દો,
Have a decency of a debate, have a decency of a debate, you can answer
તમે જાહેર કરી દો.
okay.
it after my reply.
હમ
ઓગણીસો ને ત્રેપનમાં તમે કાકા સાહેબ કાલેલકર પંડિતજી એને કમિશન બનાવે, ઓગણીસો પંચાવનમાં એનો રિપોર્ટ આવે, ઓગણીસો સિત્યોતેરમાં જનતા પાર્ટીની મોરારજીની સરકાર આવે, ત્યાં સુધી કોંગ્રેસ કાકા સાહેબ કાલેલકરના રિપોર્ટને એક્સેપ્ટ નથી કરતી, સ્વીકારતી નથી, એને ડસ્ટબિનમાં રાખે છે. કઈ માનસિકતા હતી તમારી? પછાત જાતિ માટે તમારે આટલી બધી તમારી હિત ચિંતા હતી? તો એ જ રીતે માંડલ કમિશનનો રિપોર્ટ, મોરારજીભાઈ માંડલ કમિશનનું નિમણૂક કરે, એ માંડલ કમિશનનો રિપોર્ટ એસી માં આવી જાય, એસી થી નેવ્યાસી સુધી ઇન્દિરાજી અને રાજીવજીની સરકાર હતી, મંડલ કમિશનનો રિપોર્ટ કેમ એક્સેપ્ટ ના કર્યો, કેમ સ્વીકાર્યો નહીં, કેમ એની જોગવાઈઓને લાગુ ના કરી?
હમ
કોંગ્રેસનો એની પાસે જવાબ નથી. તમે રાહુલ આજે નિર્મલાજીએ બોલ્યા હતા, નિર્મલાજી બોલ્યા હતા એમના પ્રવચનમાં, આલોક મહેતાને રાજીવ ગાંધી ઓગણીસો પંચ્યાસી માં ઇન્ટરવ્યુ આપે છે એમ કે છે કે અમારે અનામત એટલા માટે લાગુ નથી કરવી કે we don't want idiots, we don't want idiots
છે છે જવાબ આપીશ.
હેમંતભાઈ, સમયની મર્યાદા છે, હું હું જવાબ જવાબ અશોકભાઈ આપવા તૈયાર.
in this priority. એટલે મૂળ મૂળ વસ્તુ દિલીપ દિલીપભાઈ,
અશોકભાઈ, શું જવાબ આપો છો હેમંતભાઈએ? હેમંતભાઈ પ્લીઝ, હેમંતભાઈએ જે આ સવાલો પૂછ્યા, અશોકભાઈ શું જવાબ છે તમારી પાસે?
નહીં નહીં, સૌથી પહેલો સવાલ તો અમારો આ છે કે નીતિશભાઈને કોઈ જવાબ નથી આપ્યો એમને. નીતિશભાઈ આજે પણ કહે છે કે જાતિ આધારિત
એમણે એમણે કહ્યું
અરે અમે કયું જાતિ જનગણનાના વિરોધી ભારતીય જનતા પાર્ટી છે જ નહીં.
નહીં. અને બીજું અને બીજું તમને હું નહીં નહીં હું તમને જવાબ આપું, એ જવાબ તમને આપી રહ્યો છું.
કદાચ કદાચ બંધારણનો બંધારણનો સૌથી વધારે આદર કર્યો હોય તો નરેન્દ્રભાઈએ કર્યો છે.
હું દિલીપભાઈને આ જવાબ આપી રહ્યો છું. જો તમે એક બાજુ તમે એક બાજુ એમ કહો છો, નહીં નહીં તમે ડબલ વાત નહીં, તમે ડબલ ડબલ ઢોલ તમે
સુરેન્દ્રનગરમાં છ કિલોમીટર પદયાત્રા બંધારણને હાથીની અંબાડી પર મૂકીને નરેન્દ્રભાઈએ
હેમંતભાઈ એક મિનિટ,
ડબલ ઢોલકી વગાડો છો.
શોભાયાત્રા કાઢી છે, કોંગ્રેસે ક્યારે કાઢી?
હેમંતભાઈ ખુલીએ કોને હેમંતભાઈ
હંમેશા ડબલ વાત કરે છે, ડબલ ઢોલકી વગાડે છે. નહીં નહીં, મારી સીધી વાત આ છે કે જો તમે વિરોધી નથી તો કેમ જાહેર કરતા નથી? જાહેર કરી દો ને તમે,
એક્ઝેક્ટલી બરાબર.
તમારો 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 જે મત તમે લોકસભામાં આ જ મુદ્દો લઈને તમે લોકો પાસે ગયા હતા ને, લોકોએ તમને નવ્વાણું સીટ આપીને તમને સરકારમાં બેસાડ્યા ને, દેશની જનતાને તમારા મુદ્દાનું સમર્થન નથી એમ સ્વીકારો.
તમે લાભ લઈ લો ને. નહીં, અમે ખોટું કર્યું તમે સાચું કરો, એની તમને કોણ ના પાડે છે? નહીં, તમને ના પાડે છે. આ તમારી પ્રેશર ઓછી થઈ ને, એ તમારી તમારી તમને તમારી બહુમતી ખતમ ને, તમારી બહુમતી ગઈ ને, તમારી બહુમતી તો નથી ને.
અશોકભાઈ, દેશને તમારી તમારા આ મુદ્દાનું ને તમારી આ દલીલનું સમર્થન નથી. જ્યારે
નહીં નહીં, તમારા
ચલો,
સેન્સસ થવાનું છે,
પક્ષનું
પણ પણ ક્યાંક
સેન્સસ
તમારા પક્ષની બહુમતી
અશોકભાઈ
થવાનું છે એ વખતે
નથી,
અશોકભાઈ હેમંતભાઈ હેમંતભાઈ જો એ
જયારે જાતિ ગણના
તમારા
મુદ્દાની વાત કરીએ
થશે એ વખતે
પક્ષની બહુમતી નથી
અશોકભાઈ,
સરકાર એ વિશે ચોક્કસપણે વિચારવાની છે.
હેમંતભાઈ, તમારા પક્ષની બહુમતી નથી, તમારી પક્ષની બહુમતી ગઈ હવે.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, એ મુદ્દાની વાત કરીએ હેમંતભાઈ, તો ભારતીય જનતા પાર્ટીને ગઠબંધનની જે સીટો ઘટી છે, કોંગ્રેસની વધી છે, એ વાત પણ એમાં આવે. પણ આખરે જો પૂછીએ આપણે સીધા પ્રશાંતભાઈને, તો પ્રશાંતભાઈ શું માનવું છે કે કદાચ જો આ જાતીય મતગણતરીની વાત આવે, એક ડેટા ચોક્કસ તૈયાર થાય, પણ એને લઈને શું સમાજમાં જે લાયકાત આધારિત જે મળવું જોઈએ એનો મતલબ પછી નહીં રહે ને? કારણ કે ઓબીસી આટલા, દલિત આટલા, આદિવાસી આટલા, સવર્ણ આટલા, તો પછી લાયકાત આધારિત જે મળવું જોઈએ એનું શું, જો જાતિ પ્રમાણે મળતું હોય તો?
જો દરેક વ્યક્તિની એક અલગ લાયકાત હોય છે ને એ પ્રમાણે એને મેરિટમાં કામ થતું હોય. અત્યારે આપણે ચાર જણા બેઠા છે, બધા અલગ અલગ જ્ઞાતિમાંથી આવીએ છીએ, બરાબર છે? તેમ છતાં આપણે બેઠા છીએ અને એટલી બુદ્ધિજીવી વાત આપણે ચારે કરી રહ્યા છીએ. હવે મૂળ વાત બે જ વસ્તુ કે નીતિશ કુમાર બિહારમાં જાતીય જનગણના લાવવાના છે, લાયા, એમણે કર્યું અને ડેટા બહાર પાડવાનો હતો અને અચાનક એમને હાઈકોર્ટની રોક આવી ગઈ, બરાબર છે? કેમ આવી હજી સુધી એક ક્વેશ્ચન માર્ક છે, સુપ્રીમ સુધી મેટર ગઈ, પહેલી વાત. હવે આપણે બંને સવાલ પૂછીએ, ભાજપને બી પૂછીએ કે જાતીય જનગણનાનો ડેટા તમે બહાર માનો કે તમારે નથી પાડવો, તો જેમ ચાલે છે એમાં નવું એવું શું કરશો કે જે આનું એક અવેજી બની રહે? અને બીજી વાત કોંગ્રેસને આપણે પૂછી લઈએ કે જો જાતીય જનગણનાનો ડેટા બહાર આવે છે એનાથી તમે એવું શું મેળવી લેશો એ જનગણનાથી? તમારે વિપક્ષ તરીકે અલગ પ્રશ્નો ઉપાડવાના છે, એક અલગ વાત કરવાની, તો આના થકી એવું તમે શું મેળવી લેશો અથવા શું કરવા માંગો છો કે જેનાથી સરકારનું નાક દબાશે વિપક્ષ તરીકે?
હમ ઓકે
અને સરકારને ક્યાં સવાલ છે કે તમે નહીં બહાર પાડી
હેમંતભાઈ પ્લીઝ, સમયની મર્યાદા, હું પ્રશાંતભાઈને પૂછી લઉં કે આ એક રાજકીય મુદ્દો બની ગયો છે.
એટલા માટે ગઈ વખતે બી મેં વાત કરી હતી કે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી એક ચોક્કસ કોંગ્રેસની વોટ બેંક એક જમાનામાં રહી હતી, જે અત્યારે નથી. માનો કે એ હોત તો કોંગ્રેસ પચાસ ટકા ઉપર વોટ મેળવતી હોત. અને બીજેપી આપણે જે કહીએ છીએ કે સવર્ણ વર્ગનું થોડું પ્રાધાન્ય એમને વધારે છે, સવર્ણ વર્ગ એમને વધારે ફોલો કરે છે, ક્યાંક બીજા બધા સમાજ ભલે એમની સાથે વિચારધારાથી ક્યાંક હશે પણ તેમ છતાં બીજેપી માટે એવું કહેવાય છે કે સવર્ણ વર્ગનું છે, એટલે મત બેંકની અહીંથી ચાલુ થઈ છે, એટલા માટે આ ઉપાડો ખાધો છે.
ઓકે
અને કોંગ્રેસને એવું છે કે જો જાતીય જનગણના થઈ જશે તો અમે મેક્સિમમ લોકોને હજી કદાચ બંધારણમાં છૂટછાટ થઈ જાય અને વધારે અપાવવામાં આવે, વધારે કમ્યુનિટી વધારે બંધારણમાં અનામતમાં નાખવામાં આવે તો અમારી વોટ બેંક બની જશે અને અમે સરકારમાં બેસી જઈશું.
ઓકે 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 એટલે સવાલ એ છે અશોકભાઈ, અશોકભાઈ
અને અને અને
દિલીપભાઈ, કર્ણા કર્ણાટકમાં અને હિમાચલ પ્રદેશમાં કોંગ્રેસ કરાવે ને જાતિ ગણતરી.
સમયની મર્યાદા છે, હેમંતભાઈ પણ સવાલ, ચલો ચલો બિલકુલ, પણ સમયની મર્યાદા છે. એક વસ્તુ છે કે જો કોંગ્રેસ, અશોકભાઈ અશોકભાઈ પ્લીઝ, એટલે એક વસ્તુ છે કે કોંગ્રેસ જો જાતીય જે વસ્તી ગણતરીનો કદાચ માની લો કે સમર્થન કરે છે તો કોને શું સાબિત કરવું જોઈએ કે આ કરવાથી અમે આ ઈચ્છીએ છીએ.
કંગના રણાવત માટે તમારે શું જવું છે?
ભારતીય જનતા પાર્ટી વિરોધ નથી કરતી, સમર્થન કરે છે, પણ ખુલીને બહાર નથી આવતા. અત્યારે આ મુદ્દો રાજકીય બની ગયો છે, પણ આને લઈને કોને શું મળશે એ જો બંનેમાંથી એક પક્ષ કે વિપક્ષ સાબિત કરે તો જનતાને વિશ્વાસ આવે. બાકી આ એક રાજકીય મુદ્દો બની રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, ડોક્ટર હેમંત ભટ્ટ, પ્રશાંત ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હતી આજની ચર્ચા જાતીય સવાલથી જે રાજકીય બબાલ સુધી જે મુદ્દો પહોંચ્યો છે એની. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.